ધર ધીંગી ગરવો ધણી અને જેના માળું ધીંગા મજ, અહીંયા નકળંગ કેહર નીપજે અને બાકી ધીંગાઈ ખોખડ ધજ. એવી પવિત્ર ભૂમિ એટલે આજે આપણે મુલાકાત કરવાના છીએ ગિરનાર પર્વતની જૂનાગઢની અંદર. હોરઠ અમારી જગ જૂની અને ગરવો ગઢ ગિરનાર, જેના હાવજડા હેંજડ પીએ એના નમણા નરને નાર. એવી પવિત્ર ભૂમિ અને ઇતિહાસોની સાથે વર્ષોથી સંકળાયેલી ભૂમિ આ વ્લોગની અંદર આપણે જોવાના છીએ. તો હું અને મારો મિત્ર ખુરીભાઈ, અમે બંને ભાઈઓ નીકળી ગયા હતા ભવનાથ તળેટી તરફ. અને ખુરીભાઈ ખૂબ જ છે એ મોજમાં હતા. આ ફક્ત vlog નથી, આની અંદર તમને ઘણી બધી માહિતી છે એ મળી રહેવાની છે. આ કુદરતી નજારો છે એ પણ તમને આ મારા વ્લોગની અંદર જોવા મળી રહેવાનો છે. હું અને મારો મિત્ર ખુરી બંને નીકળી ગયા હતા ભવનાથ તળેટીની અંદર. જેમ જેમ તમે રસ્તાઓની અંદર આગળ વધશો એમ તમને રળિયામણા ડુંગર છે એ તમને જોવા મળી રહેવાના છે. સામે જે તમને દેખાય છે એ ગરવો ગિરનાર, જે અડીખમ વર્ષોથી ઊભો છે, ઇતિહાસો સાથે સંકળાયેલો છે અને ઘણી બધી વાતો આપણે આ વ્લોગની અંદર કરવાની છે. તો આ વ્લોગને જોતા રહેજો. અને ત્યાંથી થોડાક આગળ હાલીએ એટલે તમે આ ખૂબ જ સુંદર મજાનો નજારો છે એ જોઈ શકો છો. અને તમે જે સફર કરો એની અંદર જૂનાગઢની અંદર એટલા પવિત્ર સ્થળો આવેલા છે જેની આપણે ખરેખર છે એ નોંધ લેવી જોઈએ. આ વ્લોગના માધ્યમથી તમારા સુધી આ માહિતી પહોંચે અને આપને અને આપના બાળકોને, આપના ફેમિલીની અંદર પણ આ વસ્તુની ખબર પડે. જો કે લગભગ ખબર જ હશે, પણ તેમ છતાં આ vlog દ્વારા તમને અમુક સ્થળો છે એમની તમને મુલાકાત કરાવવાનો છું. તો મારા વ્લોગને આપ જોતા રહેજો. અને આ ચેનલની અંદર જો તમે નવા છો તો sagar rajgor official આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આપણે નીકળી ગયા છીએ ભવનાથ તળેટી તરફ. ધીમે ધીમે જેમ આગળ વધતા જશું એમ જેમ તમે ત્યાં પહોંચો એમ નજારો છે એ કાંઈક કાંઈક બદલાતો જશે. અને આ ભૂમિની અંદર તમે પહોંચો એટલે ખરેખર તમને એવી અનુભૂતિ થાય કે અહીંયા કંઈક તત્વ છે એ પડેલું છે. જુનાગઢ એ ફક્ત એક શહેર નથી, ઇતિહાસો સાથે અને ઘણા બધા એવા ઇતિહાસો સાથે સંકળાયેલું છે. અને આ જુઓ જુનાગઢ, ત્યાંથી થોડાક આગળ હાલો એટલે રસ્તાઓની અંદર તમને વાંદરા છે એ જોવા મળી જવાના છે. અને હું અને કુરીભાઈ થોડી વાર માટે ખરેખર અદ્ભુત નજારો અને આ સૌંદર્ય તમારે જોવા માટે એકવાર જુનાગઢ તો આવવું જ પડે. અને વાંદરા છે એ જુઓ તમે કંઈક ખાઈ રહ્યા છે. એનાથી થોડાક આગળ હાલશો એટલે તમને અશોક શિલાલેખ છે એ તમને જોવા મળી જવાનો છે. વર્ષોથી જે વર્ષો પહેલાંના ઇતિહાસ છે એમની અંદર અશોક શિલાલેખની ખૂબ જ નોંધ લેવાની છે. એ આપણા જૂનાગઢ શહેરની અંદર આવેલો છે. બહારથી અશોક શિલાલેખનો કંઈક આવી રીતે નજારો છે એ જોવા મળે છે. એ તમને રસ્તા ઉપર જ જોવા મળી રહેવાનો છે. અને એ જ રસ્તા ઉપર તમે આગળ ચાલશો એટલે તમને જોવા મળી રહેવાનો છે દામોદર કુંડ, જેને દામોકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાં નરસિંહ મહેતાની પણ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. 52 વખત શ્રી ભગવાન કૃષ્ણએ આ નરસિંહ મહેતાના ભક્તિ થકી 52 વખત ભગવાને અહીંયા જૂનાગઢની અંદર આવવું પડ્યું હતું. અને આ છે પવિત્ર દામોકુંડ, જેની અંદર મહાશિવરાત્રિનો જે રાત્રે સાધુ સંતોની જે રવેડી નીકળે છે એ પણ અહીંયા જ શાહી સ્નાન કરવા માટે આવે છે. ભક્તો પણ ગિરનારના પગથિયા ચડી અને છેટ દર્શન કરી અને જ્યારે નીચે આવે ત્યારે તે પણ અહીંયા દામોદર કુંડની અંદર સ્નાન કરે છે. આ સામે જે તમે મંદિર જોઈ રહ્યા છો એ પણ ઘણા બધા મંદિર છે એ અહીંયા જોવા મળી રહેશે. એનાથી તમે આગળ હાલશો એટલે તમને ભવનાથ તળેટી છે એમનો દરવાજો છે એ તમને દેખાઈ જવાનો છે, જોઈ શકો છો. ઉપર ગેટની અંદર એન્ટ્રી કરી લેશો એટલે સીધા જ તમને મંદિરના દર્શન છે એ થઈ જવાના છે. જો રઘુનાથ દ્વાર છે અને ભગવાન ભોળિયાનાથની સુંદર મજાની મૂર્તિ છે એ તમને જોવા મળશે, દર્શન થઈ જવાના છે. અને ત્યાંથી થોડાક તમે આગળ ચાલશો એટલે રસ્તાની અંદર ઘણા બધા આશ્રમ છે એ આવે છે. ત્યાંથી તમે જશો એટલે આ રસ્તો છે એ સીધો આપણે ગિરનારની સીડી છે જે જ્યાંથી જો આ સામે દેખાય છે તે પગથિયાથી તમે સીધા છે એ ઉપર ચડી શકો છો. અને અહીંયાથી પછી હું અને મારો મિત્ર અમે બંને નીકળી ગયા ઉડન ખટોલામાં. ઉડન ખટોલા એટલે કે જૂનાગઢની અંદર આવેલું એક રોપવે. રોપવેની અંદર મિત્રો ખૂબ જ સરસ મજાની મજા આવે છે.
મારા મિત્ર નીકળી ગયા ખોરી ઉડન ખટોલામાં.
અને હું અને મારો મિત્ર ખુરીભાઈ અમે બંને ભાઈ છે આ મોજ માણવા માટે ત્યાં નીકળી ગયા.
ઉડન ખાટલી. હા, ઉડન ખાટલી. કઈ ઉડે જોઈ.
પછી આપણે લઈ લીધી રોપવેની ટિકિટ. જોઈ લ્યો મિત્રો, એક વ્યક્તિનું ભાડું છે 700 રૂપિયા. તેમાં તમે ઉપર જઈ શકો છો અને નીચે પણ આવી શકો છો. અને રોપવેની અંદર તમે જે સ્ટેશનની અંદર જશો એટલે તમને કંઈક આવો નજારો જોવા મળી રહેવાનો છે. આ છે એમનો એન્ટ્રી ગેટ. સામે તમે જોશો એટલે રોપવેની અંદર એક સેલ્ફી પોઈન્ટ છે એ આપવામાં આવેલો છે, જ્યાં ઘણા બધા મિત્રો છે એ સેલ્ફી લેતા હોય છે. જુઓ સામે છે એક કપલ છે, એ સુંદર મજાનો ફોટો છે એ ખેંચી રહ્યું છે. સામે ઉડન ખટોલા હું લખેલું છે. અને પછી એ ભાઈએ અમારા ખુરીભાઈને કીધું કે ભાઈ એક ફોટો અમને પાડી દો. ખુરીભાઈ કેમેરામેન સારા છે એટલે એમને એક ફોટો પાડી દીધો. ત્યાંથી તમે આગળ જશો એટલે જે કંઈ સામે તમે જુઓ છો ચિત્રો, એની અંદર બધી વસ્તુઓ લખેલી છે. અહીંયા તમને બેસવા માટે ખુરશી પણ મળી રહેવાની છે. હું અને ખુરીભાઈ બંને ભાઈ છે એ સાથે. જુઓ, આ ખુરશી છે એ તમે ત્યાં જશો એટલે વેઇટિંગ હોય તો કદાચ તમે અહીંયા આરામ પણ કરી શકો છો. પછી ધીમે ધીમે તમે આગળ જશો એટલે ત્યાં તમને અલગ અલગ વસ્તુઓ છે એ જોવા મળી રહેવાની છે. પછી આવી રીતે રેલિંગ હોય છે, રેલિંગની અંદર તમારે સીધું લાઇનમાં જવાનું હોય છે. એક વ્યક્તિ એની અંદર ચાલી શકે છે. આ ટિકિટ છે, ટિકિટ છે એ તમારી આવતી અને જતી બંને વખતે છે એ ચેક કરવામાં આવે છે, જેથી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય. અને ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા રોપવે સ્ટેશન પર. આ છે રોપવે સ્ટેશન. જો આ જે સામે છે એમની અંદર આપણે બેસી અને અદ્ભુત નજારો છે એ જોવા જવાનું હોય છે. તમને આગળ મેં દામોદર કુંડના દર્શન કરાવ્યા છે, ગિરનારને જે પગથિયાથી શરૂઆત થાય છે એ પણ આપને દર્શન કરાવ્યા છે, ભવનાથ મહાદેવના દર્શન છે એ મેં તમને કરાવ્યા છે. અને ફાઇનલી આપણે બેસી ગયા છે રોપવેની અંદર. તો પહેલી વખત તમે બેસો એટલે તમને થોડું અજુગતું લાગે, બાકી આની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં. જુઓ, આ રીતે સામે છે એ આ રીતે રોપવે ચાલુ થાય છે. હવે આપણે જે રોપવે જે ડબ્બાની અંદર બેઠા હતા એ છે એ ચાલુ થઈ ગયું છે. જુઓ, આવી રીતે જાય છે. સામેથી બીજા પણ તમે આવતા જોઈ શકો છો. હું અને ખુરીભાઈ છે, બીજા બે વ્યક્તિ પણ અમારી સાથે બેઠા હતા. અને આ રોપવેની અંદર આવો કંઈક નજારો છે એ તમે જોઈ શકો છો. હજી તો શરૂઆત છે, હજી તો ઘણું બધું આપણે ઉપર જવાનું છે. અને ઉપર જઈ આપણે રોપવેની અંદર જ્યાં રોપવે નીચે સ્ટેશન છે એવું સ્ટેશન ઉપર પણ આવેલું છે. અને જુઓ, આ નજારો છે એ ખૂબ સરસ મજાનો છે, એ ગરવા ગિરનારનો છે, જે આપણે રોપવેની અંદર બેસશો એટલે તમને જોવા મળી રહેવાનો છે.
એ ઉપરથી તમે નીચે નજર કરો એટલે તમને જુઓ, આ નાનું જે દેખાય છે એ આખું ભવનાથ તળેટી છે અને આગળ તમે જોઈ શકો છો એ જુનાગઢ શહેર છે. ખૂબ જ ઊંચાઈ ઉપર છે એ આ રોપવે જાય છે. અને જોઈ લ્યો તમે, અહીંયા સામે જે દેખાય છે એ ગીરનાર પર્વત છે. ફાઇનલી થોડી જ વારની અંદર આપણે ત્યાં પહોંચી જવાના છીએ. ફક્ત આ નજારો છે એ આપણે એકવાર જોઈ લે એટલે આપને એમ થાય કે ના ભલે. અને આ સિસ્ટમ એવી છે, આની અંદર કોઈ પણ પ્રકારનો ડર છે એ રહેતો નથી, એટલે કોઈએ ગભરાવું નહીં કે ભાઈ રોપવેની અંદર આપને ડર લાગશે તો શું કરશું, નહીં, એવો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે એ થતો નથી. સામે જે તમે જોઈ શકો છો એ આખો રોપવેનો થાંભલો છે, એમાં ઉપર જાડા જે તાર છે એ ટેકનોલોજી દ્વારા આખી જે આ સિસ્ટમ છે એ ચલાવવામાં આવે છે. અને અહીંયા ઘણા બધા રોપવેના જે આપણે બેસીએ છીએ એ આપણી ભાષામાં કહીએ તો ડબ્બા છે એ તમને જોવા મળી રહેવાના છે. જુઓ તમે નીચે જોઈ શકો છો ઘણા બધા થાંભલા આ ઉપર છે, એમની અંદર એવા ચક્રો છે એ ફિટ કરેલા હોય છે અને આખી સિસ્ટમ છે એ ટેકનોલોજી દ્વારા આ રોપવે છે એ ચલાવવામાં આવે છે. આ આખા નીચે છે, જો સામે જઈ રહ્યું છે, એક આખી સિસ્ટમ છે એ ટેકનોલોજીથી છે. અને તમે નીચે જોઈ શકો છો, જો આ નીચે તમને જે ડાબી બાજુ દેખાય છે, આ જો જોઈ શકો છો, આ છે નીચેથી આપણે જે પગથિયા દેખાડ્યા હતા એ ગિરનાર ઉપર ચડતા હો એટલે આ સીડીએથી તમે ત્યાં ચડશો, તમે ત્યાં જશો. આ ઉપરથી કંઈક દ્રશ્ય છે એ આવું અલગ જ દેખાય છે. પ્રકૃતિ પ્રેમી જે માણસો છે, જેને પ્રકૃતિ ખૂબ ગમે છે, જેને કુદરતના ખોળે રમવું ગમે છે, એના માટે આ રોપવેની અંદર બેસવું એક વખત ખૂબ જ જરૂરી છે. જેની અંદર તમે પ્રકૃતિનો આનંદ છે એ ભરપૂર આનંદ માણી શકશો. સામે છે એ ગીરનાર પર્વત છે એ તમે જોઈ રહ્યા છો. થોડી જ વારની અંદર આપણે અંબાજી મંદિર સુધી આ રોપવે સિસ્ટમ છે એ તમને ત્યાં પહોંચાડી દેશે. એનાથી આગળ તમારે કદાચ ગીરનાર પર્વત ઉપર ચડવું હોય તો તમારે પગપાળા યાત્રા કરવી પડશે. એનાથી આગળ છે રોપવે સિસ્ટમ છે નહીં, એટલે એમનું છેલ્લું સ્ટેશન છે અંબાજી. અને આગળ તમે જોશો એટલે તમને જુઓ, ક્યારેક ક્યારેક એવું બને છે કે ભાઈ ફક્ત 2 મિનિટ કે 3 મિનિટ માટે તમે રોપવેની અંદર બેઠા હો તો ગમે તેટલી ઊંચાઈ હો, તમારો જે રોપવે છે તે ત્યાં ને ત્યાં ઊભો રહી જશે. તો તમારે છે એ બીવાની કે ડરવાની બિલકુલ જરૂર નથી. એ અમુક સિસ્ટમ થકી થોડીવાર માટે 2 કે 4, 3-4 મિનિટ માટે છે એ બંધ રહેશે. અને આટલી ઊંચાઈ હો અને સ્વાભાવિક છે કે ભાઈ આપને ડર લાગે, પણ એવી કોઈ ડરવાની જરૂર નથી. 2 કે 4 મિનિટ માટે જ ફક્ત એ ત્યાં ઊભું રહે છે, એટલે આપણે બધું જોઈ શકીએ. દર વખતે ઊભું રહે એવું પણ જરૂરી નથી.
જુઓ, નીચે તમે જોઈ શકો છો, ઉપર ઘણી બધી ધુમ્મસ પણ હોય છે. આ ફાઇનલી મિત્રો, તમારી જ્યાં સુધી નજર પહોંચે, હવે તમને જો લાલ કલરનું પેલું દેખાય છે એ હકીકતની અંદર રોપવેનું સ્ટેશન છે. હવે આપણે ઉપર ઘણી બધી જગ્યાએ ટોચ ઉપર છે એ પહોંચી ગયા છીએ. જોઈ લ્યો તમે, અમારી સાથે બીજું પણ એક ફેમિલી છે એ રોપવેની અંદર હતું. હવે બાજુની અંદર તમે જુઓ એટલે તમને ઘણા બધા ધર્મ સ્થળો, આપણા મંદિરો છે એ દેખાવાના છે. આ બાજુ પણ છે અને સામેની બાજુ પણ છે. હવે ફાઇનલી ઉપર જે જેવું નીચે સ્ટેશન હતું એવું સ્ટેશન છે એ તમને ઉપર પણ મળી જવાનું છે. એટલે હવે થોડી જ વારની અંદર આપણે અંબા માતાજીના મંદિરે છે એ પહોંચી જવાના છીએ. જુઓ, આ ડુંગર ઉપરથી આવા મંદિરોનો કંઈક આવો નજારો હોય છે. જો તમે ખરેખર આ એક વખત રોપવેની અંદર તમે જાઓ એટલે તમને બધી અનુભૂતિ છે એ આપમેળે થઈ જશે. જુઓ, ચારે બાજુ છે એ લીલો વૃક્ષોથી ઘેરાયેલો આપણો ગિરનાર છે એ તમને દેખાય છે એમની અંદર. અને હવે તમે નીચે નજર કરશો એટલે તમને કોઈ પણ વસ્તુ દેખાવાની છે નહીં, કેમ કે તમે પહોંચવા આવ્યા છો અંબાજી.
સામે તું જોવ તો બધી જોવાનું આજુબાજુમાં બધું.
પૂગી ગયા. ફાઇનલી સ્ટેશન જે નીચે હતું ને ચાલુ કર્યું હતું, ત્યાં જ પાછા ઉપર આવું સ્ટેશન છે, ત્યાં પૂગી ગયા આપણે.
એટલે ભાઈ ખાલી જાય. પાણી ટાંકા કઈ નતું. હા, એમને ઘરે કરી જાય.
પાણી ટાંકા આવે ને તો 15-15 મિનિટ ઊભી રાખે. જો આ થાંભલાને કહેતો તો આ થાંભલો જો કેમ ખોયડો હોય,
એ ત્રણ એ આમ જો ખાલી જાય.
જો છે ને,
દેરાસર વાળું
એ તો અહીંયા ઉતરતા હોય ને. આમ જો આ થાંભલો જો, ખાલી આ થાંભલાને બોલજો.
એ બોલ જોવાય નહીં, જીવ ભરે બોલ જોઈને તો.
ના રે ના, કઈ ના થાય. જો આમાં કેમ બોલ મારેલા છે, જો આખું ફાઉન્ડેશન કેમ કર્યું જોઈ લે.
ત્રણ છે, પાછા ત્રણ છે ને એટલે વાંધો ના આવે.
આવી ગયા હો, વાહ,
આવી ગયા ફાઇનલ. હા,
અહીંયા આવે એટલી વાર મારે લે.
પહોંચી ગયા.
આવી ગયા. દર્શન કરાવું, બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, હું અને મારો મિત્ર ખુરીભાઈ છે એ અમે પહોંચી ગયા છીએ અંબાજીના મંદિરે. અંબા માતાજીના મંદિરે ગિરનારની શિખર ઉપર ટોચ ઉપર આવેલું, જો સામે જય અંબે લખેલ છે, આ અંબા માતાજીનું મંદિર છે. અહીંયા વિદેશથી પણ ટુરિસ્ટ, જે વિદેશી મહેમાનો છે એ પણ આપણા સૌરાષ્ટ્રની ધરતીની અંદર મહેમાન વારે વારે બનતા હોય છે. આ છે પગથિયા, તમે આ પગથિયા ચડશો એટલે સીધા તમને અંબા માતાજીના મંદિરે અંબા માતાજીના દર્શન છે ત્યાં થઈ જવાના છે. અહીંયા અંબા માતાજીના લાખો શ્રદ્ધાળુ છે એ આ માતાજીના આંગણે પોતાનું માથું નમાવા છે એ આવતા હોય છે. ઉપર છે ઘુમ્મટ છે અને મંદિરની અંદર જુઓ તમે, અહીંયા તમે નીચેથી શરૂઆત કરશો તો નીચેથી તમને આ કાવડ, જેને આપણી ભાષાની અંદર કહી શકાય કાવડ યાત્રા પણ તમે કરી શકો છો. જેમને ચાર વ્યક્તિ છે, એક વ્યક્તિને વચ્ચે બેસાડી અને તમને છેક ગિરનારની ટોચ સુધી લઈ જશે અને પાછા નીચે પણ જુઓ આ જઈ રહી છે. આ ફક્ત બે વ્યક્તિ જ છે એ ઉપાડે છે અને આગળ હતું એ ચાર વ્યક્તિ છે એની અંદર પણ તમે યાત્રા છે એ કરી શકો છો. આ લોકો તમને ઉપર સુધી દર્શન કરાવશે, અંબા માતાજીના જેટલા જેટલા વચ્ચે સ્થળો છે દર્શન કરાવશે અને ફરી પાછા નીચે પગથિયે પણ તમને છોડી જશે. અને આ છે ગીરનાર પર્વત, જેની જુઓ તમે સામે જે જોઈ રહ્યા છો એ ગિરનારની ટોચ છે, શિખર છે. અને જુઓ તમે આ સીડી છે, સીડીની અંદર જે લોકો પગપાળા યાત્રા કરતા હોય છે એ સીડીએથી અહીંયાથી ચડી આ મંદિર સુધી જે ટેકરા ઉપર દેખાય છે ત્યાં તમારે જવાનું છે. નીચે તમને અહીંયા નાસ્તા માટે, જમવા માટેની વ્યવસ્થા મળી જવાની છે. પછી આ બહેનો છે એ અહીંયા કંઈક ફોટો પડાવતા હતા. એ શંકર ભગવાનની જે મૂર્તિ છે એની પાસે એ પણ આપણે જોઈ લીધું. અને ફાઇનલી મિત્રો, આપણે અંબા માતાજીના મંદિર પાસેથી એમના પરિસરમાંથી જુઓ માતાજીના મંદિરનો કંઈક આવી રીતે જોઈ શકો છો તમે. ખૂબ જ સુંદર મજાનું અને ખરેખર અહીંયા એક વખત છે એ આપણે મુલાકાત લેવી જોઈએ. શિખર ઉપર છે એ મા અંબાનું છે એ મંદિર આવેલું છે અને ત્યાંથી તમે નીચે જુઓ એટલે આવો નજારો જુઓ. ઓલો રોપવેમાંથી તમને દેખાતો તો એ મંદિર તમને નાના નાના દેખાશે અને નીચે તો જો વ્હાઇટ કલરનું જેટલું જોઈ શકો છો એ આખું જુનાગઢ શહેર છે. અને બાકી જે આ તળેટીઓ છે પહાડોની એ ત્યાં આવેલી છે. અહીંયા બાજુમાં આપણું છે એ રોપવે સ્ટેશન છે, જોઈ શકો છો. અને અહીંયા અવકાશી નજારો તો એટલો મસ્ત હોય છે કે એની તો તમે કંઈ વાત જ પૂછો નહીં. અંબા માતાજીના દર્શન કરી અને પછી તમે જશો, સીડીએ ચાલશો એટલે સીધું તમને ગિરનાર પર્વત ઉપર જવાનો રસ્તો છે. ત્યાં સીડી છે, પગથિયેથી તમારે ચડવાનું રહેશે. અને આ ફાઇનલી મિત્રો આપણે પાછા રિટર્ન છે એ થઈ ગયા છીએ. સીધા છે એ આપણે આપણા રોપવે સ્ટેશનની બાજુ છે એ આવી ગયા છે. જો સામે છે ગિરનાર પર્વત છે અને જંગલ, ઝાડી, પર્વતો અને અદ્ભુત નજારો છે. અહીંયા જો તમારે જોવો હોય તો તમારે એક વખત રોપવેની અંદર બેસી અથવા તો પગપાળા યાત્રા કરી અને જૂનાગઢની અંદર ગિરનાર પર્વતની મુલાકાત એક વખત અવશ્ય તમારે છે એ લેવી જોઈએ. જો સામે જે છે આ પહેલાં ટેકરા ઉપર જે તમને ધજા દેખાય છે એ છે બીજું મંદિર છે. ત્યાંથી ઉપર ચડવાનું, ત્યાંથી પાછું નીચે જઈ અને જે સામે છે ત્યાં તમારે જવાનું છે. અને હવે આપણે નીકળી ગયા છીએ પરત નીચે આવવા માટે. નીચે આવવા માટે અમે ફરી પાછા રોપવેની અંદર બેસી ગયા છીએ. ઉપરથી તમે કંઈક જુઓ એટલે આટલું તમને આવો નજારો જોવા મળશે. જે મંદિરો છે એ તમને પાછા જોવા મળી રહેવાના છે. હું અને મારા મિત્ર ખુરીભાઈ અને બીજા અમારી સાથે ફેમિલી પણ હતા. તો હવે અમે ફાઇનલી નીકળી ગયા છીએ નીચે. તો જોતા રહ્યો અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો મારી channel Sagar Rajgor official YouTube channel ઉપર તમે નવા હો તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જુઓ આ રીતનો નજારો છે એ કંઈક તમને જોવા મળી રહેવાનો છે.
ફરી પાછા આપણે જ્યાંથી શરૂઆત કરી હતી એ જ સ્ટેશન ઉપર આપણે પાછા આવી ગયા છીએ. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટની અંદર પણ જણાવી દેજો. અને હવે આપણે આગળ નીકળી ગયા છીએ, તો મળશું બીજા મારા વિડીયોની અંદર. મારી ચેનલ સાથે જોડાયેલા રહો.